અષ્ટો શ્લોક સહસ્ત્રાણી અષ્ટો શ્લોક શતાની ચ
શ્લોક સહસ્રાણી શ્લોક અહમ વેદમી શુકો વેત્તિ સંજયો વેત્તિ
શુકો વેત્તિ સંજયો વેતિ વાનવા. હે ગણેશજી, લખો, હું આની અંદર આઠ હજાર ને આઠસો તેવા કૂટ ગ્રંથિ ગાંઠ બાંધેલા શ્લોક લખું છું. આઠ હજાર ને આઠસો. અષ્ટો શ્લોક સહસ્ત્રાણી અષ્ટો શ્લોક શતાની ચ.
સહસ્રાણી શ્લોક શતાની ચ
અને આઠ હજાર ને આઠસો શ્લોક એવા છે, અહમ વેદમી, વ્યાસ કહી રહ્યા છે ગણપતિને, આને અહમ વેદમી, હું જાણું છું. કાં તો શુકો વેત્તિ, કાં તો મારો બ્રહ્મનિષ્ઠ પુત્ર શુક જાણે છે. સંજયો વેત્તિ વાનવા, અને સંજય જાણે છે કે હું સંજય જાણે.
વેતિ વાનવા.